વરાછા વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી બાઇકની ચોરી કરી એન્જિન ચેચીસ નંબર સાથે છેડા કરી ખોટી નંબર પ્લેટ લગાવી વેચી દેતા બે ચોરો ઝડપાયા છે. બંને ચોરોએ ચોરી કરેલી પાંત્રીસ બાઇક સ્પેર પાર્ટ મળી કુલ આઠ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ સાથે પોલીસે દસ જેટલા ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
વરાછા પોલીસે બાતમીના આધારે વરાછામાં આવેલા ફૂલ માર્કેટ જાહેર શૌચાલય નજીકથી અરવિંદ ચકુભાઈ મારડિયાને ચોરીની ખોટી નંબર પ્લેટ લગાવેલી બાઇક સાથે પકડી પાડ્યો હતો. પૂછપરછ કરતા પોતે આવી બીજી પણ ઘણી બધી બાઇકની ચોરી કરી હોવાનું જણાવતો હતો. જેથી આરોપીઓ સાથે રાખીને વરાછા પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી કરેલા અગિયાર જેટલી બાઇક કબજે કરી હતી. ત્યારબાદ આરોપીઓ સાથે રાખીને તેના કાપોદ્રામાં હાલ આવેલા ભક્તિનગર સોસાયટી ઘર નંબર ત્રેવીસમાંથી ચોરી કરેલ બાઇકના અલગ અલગ સ્પેર પાર્ટ કબજે કર્યા હતા. તો આરોપીઓ બીજી ચોરી કરેલ બાઇક સરથાણા એસએમસી પાણીની ટાંકી સામે મઢોલી ગેરેજના માલિક અશોકભાઈ છગનભાઈ કોલડિયાને વેચી હતી. તેથી મઢોલી ગેરેજના માલિક અશોક છગન કોલડિયાને પકડી પાડી તેની પાસેથી ચોરી કરેલ અગિયાર જેટલી બાઇક કબજે કરી હતી. ત્યારબાદ આરોપી અરવિંદ બીજી ચોરી કરેલ બાઇક અમરેલી અને જૂનાગઢ જિલ્લાના ગામડામાં વેચી હોય વરાછા સર્વે સ્ટાફના પોલીસ માણસોએ આરોપીને સાથે રાખીને અમરેલી અને જૂનાગઢ જિલ્લાના અલગ અલગ ગામડામાં તપાસ કરીને ચોરી કરેલા અન્ય તેર બાઇક પણ કબજે કર્યા છે.
વરાછા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના પોલીસ માણસોએ એક ઈસમ કે જેનું નામ અરવિંદભાઈ ચકુભાઈ મારડિયા છે, તેને એક મોટરસાયકલ સાથે પકડેલો, જે એની નંબર પ્લેટ ખોટી હોવાનું જણાવેલું. પોલીસે એની પૂછપરછ કરતા એ મોટરસાયકલ ચોરી કરેલી હોવાનું જણાવેલું આરોપીએ. ત્યારબાદ આ અરવિંદભાઈની વધુ પૂછપરછ કરતા એણે છેલ્લા બે વર્ષ દરમિયાન વરાછા પોલીસ સ્ટેશનના જુદા જુદા વિસ્તારમાંથી ઘણી બધી મોટરસાયકલ ચોરી હોવાનું એને કબૂલાત કરેલી અને એ ચોરેલી મોટરસાયકલો પૈકી અગિયાર જેટલી મોટરસાયકલો એક બીજો ઈસમ છે અશોકભાઈ છગનભાઈ કોલડિયા, કે જે મોટા વરાછા ખાતે ગેરેજ ચલાવે છે, એણે વેચી હોવાનું જણાવેલું. તો એ બાબતે તપાસ કરતા આ આરોપી જે બીજો ઈસમ છે અશોક કોલડિયા, એના ગેરેજ ઉપરથી આ જે ચોરી કરેલા વાહનો જે મોટરસાયકલ હતા એના પાર્ટ્સ છૂટા પાડેલા અને ચોરી કરેલા મોટરસાયકલોના એન્જિન આઠ જેટલા એની પાસે કબજે કરવામાં આવેલા. ત્યારબાદ આ બંને આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ કરતા એમની પાસેથી કુલ ચોરેલી પાંત્રીસ જેટલી મોટરસાયકલો અને આઠ જેટલા મોટરસાયકલના એન્જિન રિકવર કરવામાં આવેલા છે. આ આરોપીઓએ આ જે મોટરસાયકલો જે ચોરી કરતા હતા એમાંની બીજી કેટલીક મોટરસાયકલો અમરેલી જિલ્લામાં જુદા જુદા લોકોને આરસી બુક પાછળથી આપશે એમ કહીને વેચેલી હોવાનું પણ તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. અને આ ટોટલ જે મોટરસાયકલો પાંત્રીસ જેટલી પકડેલી છે એમાંથી ટોટલ દસ જેટલા ગુના નોંધાયેલા છે અને બાકીના પણ ગુના નોંધાયેલા હોઈ શકે, જે એ બાબતે કયા કયા પોલીસ સ્ટેશનોમાં ગુના નોંધાયેલા છે, કયા કયા વિસ્તારમાંથી આણે ચોરી કરેલી છે આ વાહનોની, અને એ સંદર્ભે આરોપીઓની વધુ પૂછપરછ હાલમાં ચાલુ છે.
હાલ તો વરાછા પોલીસે બંને આરોપીઓ પાસેથી કુલ પાંત્રીસ જેટલી બાઇક, કુલ સાત લાખ તેત્રીસ હજાર અને ચોરી કરેલા બાઇકના આઠ એન્જિન, એક ચેસિસ, અન્ય સ્પેર પાર્ટ મળીને કુલ એક લાખ ચાર હજાર મળી કુલ આઠ લાખ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે વરાછાના નવ અને ખટોદરાના એક મળી કુલ દસ ગુનાનો ભેદ પણ ઉકેલી કાઢ્યો છે. આરોપી અરવિંદ વિરુદ્ધ ચાર જેટલા ગુના પણ નોંધાયેલા છે. Azhar Qureshi, G twenty news.